અલા ભલો ઉભા રહો, વાત કુ વાત કુ.
શું છે?
પણ આપણે વહેલા ચેલા વાગે નિહાળવાનું ખબર છે ને?
ચલા
આઠ વાગે નિહાળવાનું છે.
આઠ વાગે તો અમે તૈયાર થઈ જા.
ઉવે
આઠ વાગે.
તૈયાર રહેજો, પણ અમે આવતા રહે વહેલા.
હા હા તૈયાર તૈયાર.
વહેલા વહેલા હેડી જાવ.
હારું હડો તો અમે નીકળો તાણે હવે ઘરે.
હા ઢોલી વગાડ લે હવે.
જો હવે વહેલા હટ આવજો.
હારું હડો. ઉવે
એ હા
હા છોટે રાજા.
છોટુ, મારું બેટું આજ તો તું જબર વહેલો ઉઠી ગયો.
હા કાકા, પણ સુગર કાકો ને કેટલા રહ્યા?
અલે મારો બેટો એ કેટલા રહ્યો હજી ના આવ્યો સોગાડ્યો તાલ કરે છે ને એ મારો બેટો. અલે છોટુ ઓમ ના આવે તો
ના આવે તો
આયો આયો.
ના આવે નહીં ને, આવી ગયો.
ઓએ હડો હડો હટ ઉભા તો.
ઓહો અલ્યા છોકરા, આપણી કોઈ આપણે જઈને તૈયાર કરશે. આ તો તૈયાર તો બેઠા જ છીએ.
ઓવે ઓવે કાકા મોડું થાય હવે.
અલ્યા મારો બેટો રાતના ત્રણ વાગ્યાનો ઉભો છે તાણે
હા શું ખબર કે લ્યો હડો તાણ, હવે વાર ન કરે ઘણી.
હડો હટ
હવે અત્યારે હેડી જાવ છે ને.
તો
હવે હવે અને હડો, ગાડી કેટલે મિલી
અલ્યા ગાડી નથી.
તાણે?
તમે કીધું તું કે બાજુમાં ગામમાં છે, મેં ગાડી ના કરી વળી.
એવું છે.
એટલે પણ એટલે પણ બળદ ગાડું જ કરવું તું.
અલ્યા બળદ ગાડું મારું બેટું બળદ સરવા મેલ્યા છે.
હડો તો હેડ તો હેડ્યા જો ને, બીજું શું તાણ
હવ
હેડો
હવે.
હેડો હેડતા
હટ હેડો
સોગાડજે.
હા બોલો કે પણ
હું હા પૈડા દસ પૈડા.
તો પૈડામાં જોશો.
ઉતાળા હેડો કાકા, ઉતાળા હેડો એટલે લાડવા બીજા પટી જાય પાછા.
હા
હટ
ઓય આ એક તો
અલ્યા ઓવે હું શું કહું, તમે લાડવાનું કોઈ કીધું છે કે નહીં કીધું?
ના ના તૈયાર જ છે,
તૈયાર છે?
ઓવે
પણ મારું લાડવા તો ના ના તો આપણે લાડવાનું કોઈ કીધું નહીં.
અલ્યા તો કેવું તું લાડવાનું તો કેવું તું?
કાકા
હડો નહીં તો સાંજે આપણે આવીને ખાઓ, લાડી લઈને આવતો જ નહીં કે.
મારો મારા બેટા લાડવાની નહીં, આ લાડવા નહીં ખવડાવતા અને પચાસ પચાસ હજાર રૂપિયા લઈ જાય છે.
આવો લાડવા
તો પણ તમે ચો ખવડાય અમને લાડવા?
શી કઈ ખવડાવવા ના પડે.
મેઠું મોઢું કરાવ્યું પેલા.
હા
હા હેડો આઈન વાત, હેડો આઈન વાત.
આઈ વાત.
હેડો એટલે હેડો છૂટું હટ.
હડો ઉતાળા, હડો હડો ઉતાળા.
અલા સોગારજી, અલા મારું બેટું હગાન તો બોર ને ફુવારા ને જમીન ને ખૂબ બધું છે લ્યા.
બોલો બોલો. અલા બધું બધું છે ઘણું.
ઉવે ઉવે
ઘણું છે ભાગનું
હેડ છોટું.
હા આઈ ગયું ઘર તો.
અને શું આપણે બધું પેલી ચોય છે બધી આપણે શું કહેવાય ઉપેલી પેલી
શું બધી?
મંડપ
ઓ મંડપ ને સોરી ને બધું
અલ્યા પણ તમે મારી વાત સાંભળો, હસુબાનું રાખ્યું ચો મંડપ ને બધું આવે છે. આ તો કર્મો
ઘરમાં ડાયરેક્ટ.
તો ચોય જા હગા હાજી લાવજો.
બરોબર. હું હાલ. અલા શું કરો? આવો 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 આવો.
આવો આવો રા, આવો રા, આવો રા,
અલા હા કઈ તમે ચમ મોય મોય પહેરો છો?
આવો હગા, આવો આવો.
ઓવે ઓવે
હા,
ઓહો, આવો. ચમસો કો.
હા હા શાંતિ. ચમકુ થઈ ગયા, ચમકુ આમાં ચમકુ. એ બટે ચમકુ આવો આવો મોય લો મોય લો ચમકુ. સુખી રહો સુખી હો મારા જીવજો અને હવે ને આવી જોડી રાખજો. બસ થઈ ગયા. હાડો તાણ હવે તૈયાર કરજો તાણ, અમારે વળી મોડું થાય પછી નકે.
ઉવે ઉવે તૈયાર કરા કી
ફુલહાર કરો બરા, ફુલહાર
ફુલાર તૈયાર છે
આવો આવો, આપણે તૈયાર જ છીએ.
તો લાવવાનું બારી હેડા તાન.
બહાર લાવું લેડો મો લવરાવતા બહાર મારે.
અને હાદો ગવરાવ. અલ્લુ કાકા કિસ્મત વાળા છો, થઈ ગયું છોટું નું થઈ ગયું બાજુ.
સાચી વાત છે, નક ના થોત મારું બેટું.
પૈસા હજાર લાયા, પચાસ હજાર અહીંયા નાલવાનથી તરત પાછા હાથમાં, એક હાથમાં હાથ ને એક હાથમાં પચાસ હજાર.
હાલો હાલો હાલો
હેડો. હા ના હોય તો આગળ આપડે વ્યવહાર પટાવો ને તાણ.
હા,
વ્યવહાર પટાવો છે બડી.
ઉવે ઉવે પેલા હીરું પછી આર્યું ફુલાર.
ઓવે
લે તન પચાસ હજાર.
પૂરા છે ને?
હા હા પૂરા દસી
જૂઠું ના બોલે, ના બોલે જૂઠું.
ઓ બસ, આ કડક કોમ કહેવાય.
અમને પૂરા દાલ દીધા હતા. ઉવે
હાલ હટ ગુજા
લ્યો તાણ આવો રે હાડો તાણ પકડ્યો. અલા એ અલા એ એ પહેરવા નહીં,
એ કાકા
એટલે
તાણી
ઓ પહેરાવાનું છે, તને કોઈ ખબર નહીં પડતી.
પેરો પકડ, હાથમાં પકડ. અતા વહુ બેટા ઓમણે આવો રાખી શું કામ એટલો બધો શહેરમાં છો?
હા ચમકુ ભાઈ બોલ બોલ ભાઈ
ઓમ આમ પાછો પાછો પાછો.
ઉભા રહેજો, હાલ ના પહેરા હતા. લઈ રહ્યો મુઠ્ઠી થોડું થોડું. તું ચમકુ મત લે, તું ઊભી રે. બસ બસ એ આ સાઈડ આવતો રહેજે ચમકુ બટી. બસ આટલે.
કાકા કેમ આમ છે?
હા છોટું ચમ શું શું
આ તો હાઈટ તો જોઈ થોડી.
એ તો તો ગભે ગભે આવી છે, એ તો ચાલે એવું તો.
શી ચાલે કાકા?
ચમ ના ચાલે કે
હારું હડો.
તાને એ તો હેડી જાય. ઘરમાં વાહન ખખડે તો વળી થોડી તારે મારી ખાવાની, તારે થોડી ધીબેલવાની તો હેડી જાય.
મો માન કો મો માન
હા
માર કાકો ખાય.
ઓવે
અરે મોજા દેખાતો છું.
જી ગઈ ભલ્લુ કાકા ખોય ભાઈ.
તો હું તો કદી નહીં ખાઉં. માર કાકાની નહીં ખાધી, હું શેનો ખાઉં?
હા
અલ્યા તરત પૈણવાન કરો કે મારની ચો પથ્થર ફાળો છો?
ઓવે
હારું હેડો, પેલા હેડો તાન.
હલો
હળો
કના માર કાકા કાકા નેતા તો
અલા ઓય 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 લેડો.
અરે ધમકુન પેલા ધમકુન.
ઓમ રામ
એવું છે.
ઓમ બ્લીમ કીમ ક્લીમ
ઓમ ઓમ રામ
કાબડા ખાખડાઓ નમઃ.
ઓમ સુખી રહો સદા સુખી રહો સનાતન તન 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 તન.
ઓમ
ઓમ રામ.
વહમ ઓમ
બસ બસ.
ચેક કરતો તો લે
હા
છોટુ.
લેવા વાતાણ.
હેડ છે તાન હવે.
હવ
ઓવે ઓવે પણ ના હોય તો લાવો લાવો તરત લાવો.
લે તલવીર તમે રાખો, લાડવા બેડવા ખવડાવશો.
ના હોય તો ઓય પજે લાવી દીધું હોવા પૂરે.
એમાં હગા કેવું હતું કો, આ થોડીક જલ્દબાજી થઈ ગઈ કે એટલે ન કરો પર આશલ રાવણું બેહારો.
હા ઓવે ને કો લાડવા ખવડાવવા તમે ખાઈને ધરાઈને જો.
હોવે, અને હવે પાછા હાસવજો. હવે આજથી તમારો જિમ્મેદારી થઈ ગયો પાછી, અમારે કશું નહીં લેવા દેવા.
ઓવે
હારું
આટલે જો પેલે પગલું ભર્યું એટલે પટ્યું, અમારે નહીં જોવાનું રે કે આવે કે ગમે તે કરે હો પાછું એ તમારે હાસવવાનું.
હારું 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 હેડો હેડો
ના હોય તો
અમે જતા.
એ હાર જો.
પલ્લુ કાકા તમે જો, અમાર તો ઓછી જવાનું તો
હાર
ઓવે
ભાદરું હોય.
અલા છોટું ચમ તાર બાયડી રોતી નહીં લે?
હા કાકા, તમે રોયા નાટીનું તો.
હે અલા મારે રોવાતું હશે ગોડા?
હા તો બસ કાકા, હું શું કરું એ તો?
મુકો તને તાર બાયડી રોહે ને બધાને ઘરવાળાને જોઈને.
કાકા ઉભા રહો, હું સોરું જોઉં છે હમણાં.
અલા ના હેડ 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 મારો બેડો સોળા ચાલે આવ્યો તો.
તો કાકા તમે કહો છો કે રોતી નહીં?
હેડ ના ના એ તો સાલે લા, એવું તો હેડ્યું જાય.
હારું હડો તો.
હેડ તમે એકલી એકલી આવે લે રે, એકલી એકલી તમે હેડી આવે તું અંગાથી હેડ
હા કાકા, પણ એ ઉતાવળ ના હેડે, હું શું કરું?
હેડ હળવે હળવે.
હું આવું બાથરૂમ જઈને.
હારું
બડી મછલી જાલ में ફસ ગઈ. એ આવજો, બાય બાય.
કાકા.
હા
ચમ બાબે?
શું બાય બાય?
શું શું છોટું?
કાકા વાર ના શી ગણાય.
અને ચોજી જમકુ જા જોતા આવજે જાજે.
કાકા ઓય તો કોઈ ના હોય.
હા ચોજી તો અરે નાહી તાઈ ગઈ લે,
કાકા ફરાર થઈ ગયું બધો.
જમકુ ફરાર થઈ ગઈ તો હેડ પર આ સોગાડીએ જીવા પાડી હેડ.
કાકા આ બધું છોકરા કાકાનું જ કર્યું જરૂર છે બધું.
હા મને એવું લાગે છે, મને એવું લાગે છે. ઉભો રહેજે, ફોન કરું પર ફોન કરું, ફોન ફોન લાવજે, લે લે.
આ જો ફોન.
હલો
હલો, હા હા સોગાજી બોલો.
સોગાડજી, અલે આ ધમકુ ઓય મારી બેટી વધી ચોક ફરાર થઈ ગઈ છે, ઘેર આવે તો જોજો, અમે લેવા આવે.
જો પરાશો થઈ ગઈ છે તમને આલી છે ને આસમીન,
અલે પણ ઓય ઓય નાહી ગઈ છે ચોક.
એ તો તમારે જોવાનું, અમારે શું જોવાનું?
અલે તો તમારે ના જોવાનું એટલે તમારે છોડી નાહી ના.
અમાર તો સોડી છે, અમે શું કરો? તમે લઈને હેડ્યા, તમારે નતું કીધું કે પહેલથી તમે શું કઈ મેલ્યા તા? આ પણાઈ હેડો એટલે તમારી હવે તમારે જે આવું થાય
એટલે તમે તો ફરી જશો તમારી વાત ઉપરથી.
ફરી નહીં જાય, તમારે જોવાનું, અમારે નહીં જોવાનું. અમારે તો છૂટા
તો લાવો પચાસ હજાર રૂપિયા.
તને પસાર તો અમારે ધમકી લાવો.
અલા હું આવ્યો તો તમારા ભૂકે ભૂકા બોલાય જાહિરા.
તમે તો નહીં આવો, પણ પમદાર અમે આવવાના તો ધમકુ હાથી નવરી જોવે ને તમારા ભૂકે ભૂકા નહીં હતી હાથા.
અલા પણ અમાર પાસે નથી.
એ તો અમાર
કાકા ઈરે આપણા ઘેર આવી ઈ પેલા આપણે ઈવન ઘેર જાડો.
ના ઉભો રે
અમાર નહીં જોવાનું. તમારે જો ભરતજી ખબર પડે ને તો એ જોડે તો એમપી ફોર્ટી છે.
એમ બી ફોર્ટીન.
ઉવે
ઉભા રહો તો હું તમને ફોન કરું.
હા
છોકરા આપણે ગમે તે કઈ ધમકુન ગોતવી જ પડશે.
હા
ઉડ તું આ બાજુ પે ને હું પેલી બાજુ ખૂણામાં છું, આપણે ગોતવી જ પડશે.
હડો.
જમકો
જમકુ બાટી આઈ જા.
આઈ જા, આઈ જા.
ઘણી ઉતવાલ લાગે જેસલ ને.
ઉવે ઉવે પેલા ફોન કર્યો તો ઈવને તો કે માડું કે એડમ નથી રે કે ધડતી નહીં.
શું કહેતા હતા ભાઈ? તમારે જોવાનું, અમારે નહીં જોવાનું. પહેલથી બોલી નથી કરી
ઉવે તમે કીધું તો ઈવાના કોઈ એમપી ફોર્ટી છે કોઈ આવતા નહીં આગા.
બસ.
છોકરા કાકા બુસટ હાલજો. આ ના તો કાઢો, ઘેર પડ્યું ઘેર.
ઉસટ થઈ ગયો તો ઘરે ને મેલીને આવ્યો.
ઓય
હા
હા
આય.
લ્યો તાણ.
અને બુસટ જોઈ ગયું મારું. અરે
બરે.
મને પણ ઉભર જોવા દેજો.
હા હા. અને સોગડ કાકા, હું શું કહેતો હતો, આપણે પૈસા
હા જોઈ અમારે મારા છોકરા બેન હિસાબ આવી ગયો અને તમારે
તમારે
માર પાસે છે.
બેન હિસાબ આવી ગયો હે.
તો ભરતભાઈ, હું શું કહેતો હતો, આપણે ખબર પેલી ગોમમાં પ્રતિષ્ઠા છે એટલે આપણે લુકડા લેવા જવું છે.
હા, ઓવે ઓવે ઓવે, લે તાણી.
લેડો
અત્યારે જવું છે ખબર?
અલ્યા અત્યાર ને અત્યાર હારા કોમમાં વાર ના કરવરાય.
લેડો લે છોકરા આપણે હેડ.
હડો હડો કાકા.
એ આ મારું મોઢે જીઓ. હા, મારો નકળંગ ભગવાન. હા.